તો જો તમે આસ્તિક છો, એટલે કે ભગવાન પર વિશ્વાસ રાખતા છો, તો આ વિડિયો જોવાની ઈચ્છા જરૂરથી થશે. વિશ્વાસ રાખો, જો તમે આ વિડિયો પૂરી શ્રદ્ધા સાથે જુઓ છો, તો મહાશિવરાત્રિના 1000 વ્રત કર્યા જેટલું પુણ્ય મળશે. મિત્રો, શિવ મંદિરોમાં બીલીનું વૃક્ષ જોવા મળે છે. જ્યાં બીલીનું વૃક્ષ હોય છે, ત્યાં હવા શુદ્ધ રહે છે અને તેના ફૂલોથી પ્રસરીને સુગંધનું વાતાવરણ મહેકતું રહે છે. ભારતીય ઋષિઓએ બીલીપત્રને ભગવાન શિવજીની પૂજામાં મહત્વ આપ્યું છે. એકવાર દેવી પાર્વતીના મથક પર ફરતા ફરતા પ્રશ્વેત બિંદુ આવ્યું. દેવીએ એને ખંખેરીને જમીન પર રાખ્યું અને એમાંથી એક મોટું વૃક્ષ ઉગી ગયું. મિત્રો, એ વૃક્ષ છે બીલીવૃક્ષ. અને બીલીવૃક્ષ અને બીલીપત્રના આ જાદુઈ ફાયદાઓ વિશે તમે કદાચ ક્યારેય સાંભળ્યા નહીં હોય. તેથી તમારે આ મહત્વની માહિતી વિશે જાણવું જોઈએ. પરંતુ પહેલા વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે મહાદેવના સાચા ભક્ત હો, તો કમેન્ટમાં હર હર મહાદેવ લવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, બીલીનું ઝાડ એ મહાદેવનું સ્વરૂપ છે. બે બીલીની સેવા કરવાથી શ્રી લક્ષ્મીની કૃપા મળે છે, પ્રાપ્તિ થાય છે. ત્રણ બીલીનો કાંટો વાગવાથી મૃત્યુથી થતી તમામ પીડા દૂર થાય છે. ચાર બીલીની પ્રદક્ષિણા કરવા માત્ર 68 તીર્થોમાં પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. 5. જો નાના મોટા જીવ જંતુઓ જાણ્યા નહીં છતાં માર્યા હોય, તો બીલીની પ્રદક્ષિણાથી તે પાપ ધોવાઈ જાય છે. 6. બીલીના ઝાડ નીચે શિવપુરાણ વાંચવાથી અક્ષય પુણ્ય મળતું હોય છે. 7. બીલીના ઝાડને પાણી પીવડાવવાથી શિવજીના અભિષેક જેટલું જ પુણ્ય મળે છે. 8. બીલીના ઝાડ નીચે દીવો કરવાથી તત્વજ્ઞાન મળે છે. આ આધ્યાત્મિક તત્વજ્ઞાનથી મૂળ તત્વની પ્રાપ્તિ થાય છે. 9. મિત્રો, આ મૃત્યુલોકમાં જેના ઘરે બીલી હોય છે એને જ પવિત્ર માનવામાં આવે છે. એના ઘરે 68 તીર્થો બિરાજમાન છે. 10. બીલીના ઝાડ નીચે પ્રાતેવ શિવલિંગ, એટલે કે માટીનું શિવલિંગ બનાવવાનું ખૂબ જ મહિમા છે. 11. બીલીના ઝાડ નીચે જો કોઈ નમઃ શિવાય મહામંત્રની માલા કરે છે, તો તે બીલીના જેટલા પાન છે તેટલા પાન મહાદેવને ચડાયા હોય એટલું પુણ્ય મળે છે. બાળક મિત્રો, કોઈપણ માલાને સિદ્ધ કરવી હોય તો બીલીના ઝાડ નીચે તેનો જાપ કરવો જ જોઈએ. શિવાલયમાં જાપ થાય તો પણ 3 વાર તો બીલીના ઝાડ નીચે તેના જાપ કરવો જ જોઈએ. તે મિત્રો, બીલીનું જંગલ જે લોકો બનાવે છે, ભવોભવ શ્રી લક્ષ્મીનો લાભ મેળવવા માટે 14 બીલીના ઝાડને સ્પર્શ કરવો પૂરતું છે અને આથી તમે બધા મોટા પાપોથી મુક્ત થઈ શકો છો. 15. બીલીના ઝાડના પાન માત્ર તે જ તોડી શકે છે જેમણે તેમને વાવ્યું છે.
જેમણે ઉહેર્યું છે તેમને નહીં. 16મો, શક્ય હોય તો જીવનમાં એકવાર બિલીના જંગલમાં ઝૂંપડું બનાવીને 3, 5 અથવા 11 રાત્રિ રહેવું, જેથી ભવિષ્યમાં બધા અઘોર પાપોમાંથી મુક્તિ મળે અને શિવપદ પ્રાપ્ત થાય. 17, બિલીનું ઝાડ મહાદેવનું સ્વરૂપ છે, તેથી તેનું દર્શન કરવાથી તે દિવસના બધા પાપ ધોવાઈ જાય છે. 18, જેણે આ ધરતી પર બીલી વાવી છે તેમને મહાદેવની આ દુનિયામાં વિશ્વકલ્યાણનું કામ કરાય છે અને વિશ્વકલ્યાણ એ તો શિવનો સંકલ્પ છે, જેથી જીવને શિવપદ મળે છે. 19, બીલીના ઝાડ નીચે શિવભક્તને જમાડવાથી દારિદ્ર્ય નાશ થાય છે. 20, બીલીના ઝાડ નીચે સુવાથી કાલ રાત્રિ સુધરે છે. 21, બીલીના ઝાડ નીચે ભોજન કરવાથી કે કરાવવાથી 68 તીર્થમાં ભોજન કરવાનું પુણ્ય મળે છે. 22, મિત્રો, જેમણે જ્યોતિર્લિંગની યાત્રા કરી છે એને વૃદ્ધ લોકો અસફળ હોય તો બિલીનો આશ્રય લેવું જોઈએ અને જેમના ઘરમાં બિલીની છાયા હોય તે ઘર ખરેખર તીર્થ છે. જીવનું ખાવું પીવું તો માત્ર બિલી પાસે રાખવાથી જ છે. તીર્થોને પુણ્ય મળે છે. મિત્રો, દેવતાઓ પણ બિલીના ઝાડની સ્તુતિ કરે છે. બિલીના ઝાડમાં માત્ર પાણી નાખવાથી અને ત્યાં દીવો કરવાથી મહાદેવ ખુશ થઈ જાય છે. બિલીના ઝાડની નીચે જો યાત્રા નીકળે તો તે જીવ મુક્ત થઈ જાય છે. મિત્રો, માત્ર એક બિલી વાવવાથી 1 કરોડ શિવ મંદિર બનવાનું પુણ્ય મળે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવ બિલીમાં જ બિરાજમાન છે. શિવ મંદિરમાં પખાલ થઈ ગઈ હોય તો બિલીના ઝાડને પાણી આપવું મહાદેવને ચઢાવવાને સમાન છે. મિત્રો, બિલીના વૃક્ષને શ્રી વૃક્ષ પણ કહેવામાં આવે છે. દિવસે ક્યારેક અજાણે જીવજંતુઓને માર્યા હોય તો એ દિવસે બિલીની 108 પ્રદક્ષિણા કરી તે પાપથી મુક્ત થઈ શકાય છે. તો મિત્રો, ભગવાન શિવને બીલીપત્ર કેમ ખૂબ જ પ્રિય છે અને તેના શું ફાયદા છે તે જાણીએ. પછી બીલીપત્રના ફાયદા પણ જાણીશું. તો વિડીયોને સ્કીપ ન કરો. મિત્રો, દેવોને જેમ વિવિધ ફૂલોનો શોખ છે, એ રીતે શિવજીનું પ્રિય પાંદડું બીલીપત્ર છે. બ્રાહ્મણો ખૂબ જ ભાવથી ભોલાનાથ ઉપર બીલીના પાંદડા ચઢાવે છે. બીલીના પત્રોનો અભિષેક થાય છે. એક મંત્ર બોલાય અને એક પાંદડું ચડાવવામાં આવે છે. શંકરે તેને પોતાનું કર્યું એટલે બીલીનું ઝાડ પવિત્ર છે. મિત્રો, કહેવાય છે કે એક પૌરાણિક માન્યતા મુજબ માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે ઘણી રીતો અજમાવી હતી. શિવજીને પામવા માટે માતાએ ઘણા ઉપવાસ પણ કર્યા. એક દિવસ ભગવાન શિવ જંગલમાં બિલ્વના ઝાડ નીચે બેસીને તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે માતા પાર્વતી ભગવાન શિવની પૂજા માટે સામગ્રી લાવવાનું ભૂલી ગઈ. ત્યારે તેમણે ભગવાન શિવને એક પડી ગયેલા બિલ્વપત્રથી ઢાંકી દીધા, જેનાથી શિવજી ખૂબ ખુશ થયા. ત્યારથી ભગવાન શિવને બિલ્વપત્ર ચઢાવવામાં આવે છે અને જ્યારે પણ માતા પાર્વતી ભગવાન શિવની પૂજા કરે છે.
પૂજા કરતા ત્યારે તેઓ શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવવાનું ભૂલતા ન હતા. એટલે જ મિત્રો, બીલીના પાંદડા અણજાણે પણ શંકર ઉપર પડી જાય તો પણ જેનાથી તે પડે છે તેને અભિષેકનું પુણ્ય મળે છે. પુરાણમાં વ્યાધ અને હરણાની કથામાં બીલીના અભિષેકનો મહિમા છે. તો મિત્રો, હવે બીલીપત્રના ફાયદાઓ વિશે જાણીએ. 3 1 બીલીપત્ર અને તુલસીના પાનનું એક સાથે સેવન કરવાથી મધુમેહમાં લાભ થાય છે. 32 શિવપુરાણ અનુસાર શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવવાથી 1 કરોડ કન્યાદાન જેટલું ફળ મળે છે. બિલ્વપત્રથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. 33 બીલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવાય છે. બીલીપત્રના પૂજનથી દરિદ્રતા દૂર કરી વૈભવ મેળવી શકાય છે. ઘરમાં બીલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ ખુશ થાય છે અને એ વર્તમાન જગ્યા તીર્થ સમાન ગણાય છે. બીલીપત્રના પાનને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એને હાથમાં રાખવાથી ક્યારેય ધનની ઉણપ નથી આવતી. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે શિવને બીલીપત્ર ચઢાવવાથી લક્ષ્મીની પ્રસન્નતા મળે છે. બીલીપત્રના પાનની ખાસિયત એ છે કે એ ત્રણના સમૂહમાં જ મળે છે. બીલીપત્રને મહાદેવનું સ્વરૂપ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે બીલીના ઝાડમાં મહાદેવનું વાસ હોય છે અને પોતે શિવ સ્વરૂપ છે. આથી ઝાડના મૂળમાં મહાદેવની પૂજા થાય છે. બીલીપત્રના ઝાડને સિંચવા માત્રે તીર્થનો ફળ મળે છે. મિત્રો, ચતુર્થી, અષ્ટમી, નવમી, એકાદશી, ચતુર્દશી અને અમાવસના દિવસે બીલીપત્ર ક્યારેય ન તોડવું જોઈએ. કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બીલીપત્ર ન તોડવું જોઈએ. જો આ તિથિઓમાં શિવપૂજામાં બીલીપત્રની જરૂર પડે તો એ માટે એક નિયમ છે કે તમે તેને આગલા દિવસે તોડી શકો છો. મિત્રો, તે સાથે શિવપૂજામાં ઉપયોગમાં લેવાયેલ બીલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકો છો. બીલીપત્રનું વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીનું છે. પૂજાનું માધ્યમ છે. 44 બીલી વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે. 45 બીલી વૃક્ષની મધ્યમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે. 46 જે મંગલ સ્વરૂપે ત્યાં બિરાજે છે ત્યાં શિવજી છે. 47 તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને તેમાંથી વિશેષ વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. 48 મિત્રો, બીલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બીલી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને હંમેશા જળથી ભરપૂર રાખવો જોઈએ. 49 બીલી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને ત્યાં દીપ પ્રગટાવવો જોઈએ, કારણ કે બીલી વૃક્ષ તે સ્વયં સદાશિવ સ્વરૂપ છે. 50 બીલીની ઉત્પત્તિ વિશે ઘણા કિસ્સા છે, જેમાંથી એક રસપ્રદ છે. એક વખત દેવી ગિરિજાના કપાળ પર એક પરસેવાનું બિંદુ આવ્યું અને તે લુહીને નીચે મૂક્યું. તેમાંથી એક વૃક્ષ પાંગર્યું, જે હાલ બીલીનું વૃક્ષ કહેવાય છે. તમે બીલીપત્રને કાચા ખાઈ શકો છો અથવા તેનો રસ પણ પી શકો છો.
તેની બનાવેલી પાવડર પણ ઉપયોગી છે. મિત્રો, બિલાના ગર્ભનો ઉકાળો કરીને માથું ધોવાથી માથું ઠંડુ થાય છે. બીલીફળની સૂકી છાલનો ધુમાડો કરવાથી મહરો કાયમ માટે ભાગી જાય છે. બીલીપત્રને લસોટી બનાવવામાં તેની ચટણી બનાવીને તેને ગરમ કરીને લાગણું કરવું પણ કરી શકો છો. બીલીના પાનને ગરમ કરીને દુખાવાની જગ્યાએ લગાડવાથી પડખાનો દુખાવો દૂર થઈ શકે છે. બીલીના વૃક્ષ વિશે તુલસીદાસજી કહે છે કે જો કોઈ શિવના વિરોધમાં મને મેળવવા માગે છે, તો તે સપનામાં પણ મને પામી શકતો નથી. ઉનાળામાં સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓ આવી શકે છે, જેમ કે વધતા તાપમાનથી ડિહાઇડ્રેશન, પેટની સમસ્યાઓ, અનિદ્રા અને થાક. આ સમસ્યાઓથી બચવા માટે બીલીપત્રને રામબાણ માનવામાં આવે છે. બીલીપત્રનો ઉપયોગ સદીઓથી ઔષધીય ગુણધર્મો માટે થાય છે. મહાદેવનો પ્રિય ફળ ગણાતો બીલીપત્ર પોષક તત્વોથી ભરપૂર છે. તેમાં vitamin A, C, B, calcium, fibre, potassium અને આયરન જેવા મોઇન્ટોઝ જરૂરી પોષક તત્વો હોય છે. દરરોજ સવારે ખાલી પેટ બીલીપત્ર ખાવાથી ગેસ, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. પાયલ્સની સમસ્યામાં પીડિત લોકો માટે બીલીપત્રનું સેવન ફાયદાકારક બની શકે છે. તેમાંથી એન્ટીઓક્સિડન્ટ ગુણો હૃદય રોગના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. બીલીપત્રમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી પાચન ક્રિયા સુધરે છે અને કબજિયાત તેમજ ઝાડા જેવી પાચન સમસ્યાઓમાં રાહત મળે છે. બીલીપત્રમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સની ભરપૂર માત્રા હોવાથી તે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 60 મિત્રો, તે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે, એટલે કે ડાયાબિટીસના દર્દીઓ માટે આ ફાયદાકારક છે. તેમાં ઓછી કેલરી અને વધારે ફાઇબર હોય છે, જે વધતા વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે તણાવ અને ચિંતા ઓછી કરવામાં પણ મદદ કરે છે, તેમજ સારી ઊંઘ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. જો કોઈને હર્ષ જેવી સમસ્યા હોય, તો તેને રોજ સવારે નાસ્તામાં લેવું જોઈએ. બીલીપત્રને સવારે ખાલી પેટ ખાવાથી હર્ષની સમસ્યા દૂર થાય છે. બીલીપત્રનો રસ પીવાથી ખરતા વાળની સમસ્યા પણ દૂર થઈ જશે. બીલીપત્ર વાળને સુકણું અને સુંદર બનાવે છે. બીલીપત્રના રસમાં કપડું ભીજવીને માથા પર રાખવાથી માથાનો દુખાવો ઘટે છે. બીલીપત્રની મૂળ સફેદ દોરામાં પીરસીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અન્ય ગંભીર રોગોમાં રાહત મળે છે.
મિત્રો, બિલ્વપત્રથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્ય વધે છે, પ્રાપ્તિ થાય છે અને માત્ર ભગવાન શિવ જ નહીં, તેમનો અવતાર સ્વયં બજરંગબલી પણ બિલ્વપત્રથી પ્રસન્ન થાય છે. તો મિત્રો, બીલી વૃક્ષ અને બીલીપત્ર વિશેની આ માહિતી વધુ લોકો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.